ચાલો,
તો મિત્રો, આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે કાજુ બદામના.
કેટલા વાગ્યા?
કેટલા વાગે?
હા,
આઠ વાગી ગયા. કલાક લાગી ગયો, અડધો કલાક લાગે ને ખાઈ લીધું ને.
હમ આ છે લાડવા,
એકલું કાજુ ને બદામ દેખાય. જો, કાજુ બદામ બનાવે એકલા
કાજુ બદામ ઘી, ચોખ્ખો ઘી.
ને ગુંદ ને ગુંદા.
આ મારી દીકરી છે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે લાડવા બનાવી રહ્યા છીએ, કેમ કે શિયાળાની સિઝન છે. તમે જોઈ રહ્યા છો ઠંડી બહુ પડે છે, એટલે વિચાર્યું કે આજે લાડવા બનાવી દઈએ. તો આજે મેળામાં બહુ થાકીને આવ્યા હતા, એટલા માટે પહેલાં જમી લીધું. જમીને હવે લાડવા બનાવીએ છીએ. તો મિત્રો, તમે કમેન્ટમાં જણાવજો તમને અમારા વિડીયો કેવા લાગે છે, અને તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજ આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એક આપણે તાશીઓ ભરીને લાડવા બનાવી નાખ્યા છે, અને આમાં રોજ આપણે સવારે ઉઠી ને એક લાડવો જમીશું. ને આમ જોઈ શકો છો ગટલો મારી નવ વાગ્યા તો હજુ જાગી રહી છે, કેમ કે લાડવા ખાવા એમ કહેતી હતી. તમે જોઈ શકો છો લાડવા એકદમ મસ્ત બને છે. તો આપણે ગુંદના લાડવા બનાવે છે. તો હવે આપણા લાડવા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે બધું સરખું કરી લઈએ. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જણાવજો. ને આ મારી દીકરી છે. જય માતાજી.